જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો અત્યારે 9 વાગી ગયા ને અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો અને અત્યારે વ્લોગ ચાલુ એમ કર્યો કે હમણાં તમને એમ થતું હશે કે આ બેના ભેગા કેમ વ્લોગ ન થતા. હમણાં મેડમ ગયા છે એના ઘરે, આપણે એને ફોન કરી આજે એને હારે વાત કરી લઈએ, પ્રેન્ક કરી નાખીએ આજે એને હારે. હમણાં છે ને પિયર વયા જશે, એને ફોન કરીએ હમણાં થોડાક. હાલો,
હમ.
હું કરો?
તો હું તો શું કરી
તમારે આરામ લાગે
કોને?
તમારે?
આરામ જ હોય ને.
હે,
ખાધું ખાઈને સુતી જવાય.
કઈ ટેન્શન નથી લાગતું?
કોને? મને?
હા,
મને શું કરવા ટેન્શન હોય?
તમારે એમ ન થાય કે કઈ આપણે વાંહે કોઈ છે કે નહીં કે કાંઈ નહીં?
એવું તો થાય જ, કરવાનું.
તો વયું ન જવાય ને?
જવું પડે ને.
જવું જ પડે એવું ક્યાં ને હાથા મેઠામાં આવે ને જવું જ પડે રોકાવા, એવું તો કઈ છે નહીં ખાસ.
જવું પડે વાહ.
હા, જવું પડતું હોય, ન ગયા હોય તો કઈ વાંધો આવે? જવું જ પડે એવું કઈ લખ્યું તો નથી કઈ એમ, કઈ એવી એની સ્પેશિયલ એક ચોપડી નથી બનાવેલ, કઈ કઈ લખેલ નથી કે જવું જ પડે.
લખ્યું છે ને.
રેડી ને?
મજાનું જવું પડે હો.
હમ, શાસ્ત્રમાં લખેલ છે.
આ શાસ્ત્ર વાણીમાં લખેલું છે ને કે જવું જ પડે, ગમે ત્યારે ગૌડા થઈ ગયા હોય માણસ થોડી જાય તો જવાનમાં તો જવું જ પડે.
હા, તો આપણે ગૌઢા જ થઈ ગયા.
કોણ હું?
હા, બધાય.
કાંઈ નથી ગૌડા, જવાન છે મજાનું.
એવું છે. તમારે તેમ થતું છે અમારે કઈ લગન બગન ચા નથી ને કોઈ વાંહે છે નહીં,
હા, એ મને તો એમ લાગે કે શું થાય છે.
એવું છે. કઈ સંભાળ તો લેતા નથી તમે.
કોને? તમારે?
હમ,
સંભાળું તો કઈ થોડા તમને તેડીને ફેરવા હે.
સંભાળ હું તમે લો અમારે
તેડીને થોડા કઈ ફેરવા હોય.
તેડીને પણ કાકા માણા કાકા કોક દિવસ કાકા આટો બાટો મારે એમ. આખો દી કઈ ફોન નહીં કાંઈ નહીં, એમનેમ બસ કઈ ફોન ન કરવો કે નો કાંઈ.
એ બપોરે બપોરે મમતાનો ફોન કર્યો હતો તો કે રે મારે કામ છે, તો પછી હું કરું?
ભાઈ એક દી તો મેં ફોન કર્યો. આજ જાય કેટલા દિવસ જાય?
બસ આવી બે દી.
2 દિવસ નહીં, 3-4 દિવસ જો.
બસ શુક્રવારે થી હાંજથી
આઈફોન
શનિ, રવિ, હોમ ને મંગળ.
આઈફોન લેવા જાવો કે
હા, મને લઈ જો ને.
લેવો? ભાઈ પૈસા નાખ દે ખાતામાં.
મારી પાસે શું છે ખાતામાં પૈસા?
તો આપણી જૂની પેટી છે એ ખોલો, પેટીમાં લાડ ભર્યું જ ભાઈ તમતાર.
ગાભા.
ગાભા ની લાડ છે, એમાં મૂકેલા છે પૈસા, ડટ્ટા મીકા હતાડી દીધા છે, મને ખબર જ છે.
તે ગોતી લે.
હા, તો અહીંયા મૂકી દો પેટી, અમે ગોતી લેવું તમ તાર, નકર મારે મોકલાવ દે
એ થોડી તમારા હાથે,
તો અહીં મોકલાવ દે.
તમારા હાથે, તમારા હાથે સરી થાય.
કે મારા હાટું તે કઈ શું થઈ જાય એમાં? હું કઈ જમાઈ નથી,
છે ને,
કળોયો નથી અમે
છે ને.
તો પછી જરી જાય મને કઈ મારા માટે કઈ આરામનું ન ગણાય, મને જરી જાય તમ તારે આરામથી.
મેં કઈ બધાને હરખે રાખવા પડે ને.
બધા બધા પૈસા વાળા છે, હું ગરીબ છું.
ગરીબ વાળી મને કઈ ખોટું બોલાય છે. ગરીબ ને રહેવાનું.
અમે ગરીબ માણસ છે. આઈફોન લેવા જાવ ને
લઈ આવું જો ને મને.
સવારે લઈ આવું.
અત્યારે જ આવું વાત તો ખરી.
અટાણે તો દુકાન બંધ થઈ જાય, હુઈ જ જાવ બધા ખાઈ પીને. સવારે જાવ તો
હું રેતની મરી ગઈ હોય તો પહેરવાનો દે.
રાતને એમ એમ કાંઈ નહીં થાય તું તારે એમ તો શેઠ સુધી તારે મારી ભેગા તારે મને ઘણી દાડીઓ કામી કામીને દેવાની છે. તાવ સુધી તને કાંઈ ખાવા નહીં દઉં. તું મને કાકા મહિને કામીને પગાર દે, દાડીઓ કરીને દે, પછી તમને આઈફોન મળશે. તો સુધી આઈફોન નહીં આવે, હજી તો બહુ વાર લાગશે આઈફોન લેવામાં.
તો નથી કામ બોલો.
તો નથી કામ, તો આપણે જોડી વાળીને જવું જોઈએ ગામમાં બધે માગવા.
કોણ તમે?
હું શું કરવા જાઉં?
હું કરવા મારા ભગવાન દીધા હાથને પગ.
હાથ પગ દીધા તો કામમાં વહી જવાનું હોય ને.
કામમાં જાઉં.
જેવું કામશો એવું પામશો, નકર કાંઈ નહીં થાય.
ભાઈ પણ બે બે તો નથી ખાતી.
બે બે કાને હું તો કામીને મને આપી દીધું લગ્ન થયા પછી.
આથી કાંઈ કઈ ના કેટલા મહિના વયા ગયા.
3 મહિના થયા લગ્ન થયા પછી તે મને 3 મહિનામાં કામીને શું દીધું?
કઈ નઈ.
તો પછી શું કરવા અમે તમને એમ જ કહીએ.
હું તો રાત તમે ના પાડતા નહીં.
ના તો હવે એ તો ખાલી અમારે સારું લગાડવાનું હોય તમને.
કે હવે
નવા નવા લગ્ન હોય તો ખાલી સારું લગાડવાનું હોય કે તમે કામમાં નહીં જતા એમ. તમારે કામમાં જવું પડે,
કરવા એવું હું કરવા હારું લગાડવું જોઈએ.
સારું તમારે લગાડવું પડે ને. નવા નવા લગ્ન થયા હોય એટલે ભેગી, નગર પાછા તમે લગ્ન ન કરો.
હજી નવા છે, ક્યાં જૂના થઈ ગયા.
હવે તો ગૌઢા થઈ ગયા, જૂના થઈ ગયા આપણે. હવે તો દાડીએ ધોડે રાખો તમે.
દાડી દાડી દાડી.
જવું જ પડશે ને, ખાવું પડશે.
એ તો વાત છે, ખાવું હોય તો દાડીએ જવું પડશે. એમનેમ આઈફોન ને બધું એમનેમ થોડું લેવા છે. બધું ફોન લેવો હોય તો, આઈફોન લેવો હોય તો જવું પડે ને. આઈફોન તારે લેવાની છે કે મારે?
તો કોને?
પેલા આઈફોન કોને લેવાની છે?
મારે.
હા, આવડે પેલા વાપરતા?
ભલે ન વાપરતા, હાથમાં તો રે. વાપરતા ન આવડે શું, ખાલી હાથમાં તો રે.
હા, સારો તો લાગે કે નહીં?
હા, હારે તો લાગે હાથમાં.
એમ કોકને એમ થાય ને કે આઈફોન લીધો એમ માણસોને.
તો
તો મારે કાંઈક વેસાઈ જવું પડશે.
કોણ?
મારે તો આઈફોન આવી જાય લે.
તમને કોણ રાખે?
હું ગમે એને ભેગું વરા રહી જાઉં, ભેહું સારી થોડું એવું છે કઈ.
તો તમે કેમ બોલો એને આખું કેમ?
કે આમ કરે હી
એક
આ ભગરી મારી હારી.
એક કઈ પણ હલે જ નહીં, હલે પેલા પ્રથમ.
હા, અમારા બાપ દાદા ને પેલા ભેહું જ હતી, સાલી સાલી ભેહું હતી, એમ બધી વેચી નાખી. એ તો ખાલી અમે સારવા ન કંટાળી જાય એટલે વેચ નાખી એમ બધી. એની વાંહે દોડી દોડીને થાકી ગયા. બાકી પેલા સાલી પસા ભેહું હતી અમારે.
પણ આ પેલા પ્રથમ તમારથી કઈ ડોબો લે નહીં.
તો મને એમ થયું કે આ લગ્ન કરીશું ને ખોટે બાયું એવી આવશે ને દોતા નહીં આવડે તો શું કરશું, એટલે પછી વેચી નાખી.
હા, મને મને આવડે ને પણ દોતા મારે ના છે ભેહું કઈ એમ તો નથી હું માલ વિના.
પણ હું કહું ખોટો નહીં દોતા આવડતો ધાંધા થાય, મેં પછી વેચ નાખી બધી, એક હારે દઈ દીધી, એક ખટારો ભરીને. પેલા અમે ભેહુંનો બિઝનેસ જ કરતા.
એવું છે.
અમે વેચ નાખી. અમને એમ થયું કે હવે ખોટા પછી લગ્ન થાય ને બાયું આવે ને કામ કરતા નહીં આવડે, પોદળા લેવા ને એના કરતા હું કહું વેચી નાખીએ.
નહીં નહીં, અમારે બાપ દાદાની છે પેલેથી ભેહું. તમને નહીં આવડતું હોય ને એમને તમને ભેહું માં કઈ ખબર ન પડતી ને એટલે એમ.
ખોટા પોદળા. અમને બધું ફાવે, અમે ભેહું રાખતા જ પેલા, ઘોડી ભેહું, પછી ઢાંઢા રાખતા, બધું રાખતા. આ તો ખાલી એમ અમે ખાલી વેચી નાખી.
તમે ન રાખતા ને? હમ.
આ તો ખાલી અમે વેચી નાખી.
તમે ન રાખતા ને પાછા.
મારા આતા રાખતા એ એમ બધા એક જ છે ને. સારું લે, પૂઈજા ખાઈ પીને. યાદ બાદ આવે અમારે જવા.
અરે તો હું આવડી પછી ઘડીક રહીને ફોન કરું.
હા, પણ યાદ બાદ આવે અમારા જવાની તો ફોન બોન કરતા રહે, તો ભૂલી નહીં જતા 5 દી.